ભારતના ચૂંટણી આયોગ દ્વારા સાત વાવ વિધાનસભા મત વિભાગ પેટા ચૂંટણી બે હજાર ચોવીસની મતગણતરી તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ હાથ ધરવામાં આવશે. જે ઇજનેરી કોલેજ, જલાણા, તાલુકા પાલનપુર ખાતે હાથ ધરાશે તેને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. મતગણતરી કેન્દ્ર ખાતે મતગણતરી દરમિયાન વ્યવસ્થાના ભાગરૂપે સરકારી ઇજનેરી કોલેજ, જલાણા, તાલુકા પાલનપુર ખાતે હાઈવે રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તેને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. વાહનના અવરજવર અને ઇમરજન્સી સેવાઓને અસર ન થાય તેમજ કોઈ અઘટિત ઘટના ન બને તે માટે બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ તેત્રીસ વન ખંડ ખ અન્વયે મળેલ સત્તાની રૂએ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. મતગણતરી દિવસ દરમિયાન પાલનપુરથી અમદાવાદ તરફ જતા વાહનોને એસબી પુરા ચાર રસ્તાથી ડાયવર્ટ કરી જલાણા અશોક લેલન ચાર રસ્તા સુધીનો હાઈવે રોડ વન વે કરી ડાયવર્ઝન કરવાનું રહેશે. આ હુકમ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સવારના પાંચ કલાકથી મતગણતરી પૂર્ણ થાય ત્યાં સુધી અમલમાં રહેશે. ઉક્ત હુકમ ઇમરજન્સી સેવાઓ સાથે સંકળાયેલ સરકારી સુરક્ષા વ્યવસ્થા માટેના તથા ચૂંટણી ફરજ ઉપરના વાહનોને લાગુ પડશે નહીં. સદરહુ પ્રતિબંધનો ભંગ કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો એકત્રીસ હેઠળ સજાને પાત્ર ઠરશે. આ હુકમ અન્વયે બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ અધિક્ષકના દરજ્જાથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સુધીનો હોદ્દો ધરાવનાર તમામ અધિકારીશ્રીઓને આ જાહેરનામાનો ભંગ કરનાર ઇસમો સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ ફરિયાદ માંડવા માટે અધિકૃત કરવામાં.